નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના બ્રેકિંગ સમાચાર. રાજુલા પાસે બારપટોળી ગામ નજીક ટ્રિપલ અકસ્માત થયો. બારપટોળી નજીક ત્રણ મોટરસાયકલ અથડાતા ચાર ગંભીર અને બેના મોત થયાના સમાચાર મળી રહ્યા છે. જેમાં અકસ્માતમાં એક મોટરસાયકલ અકસ્માત કરીને ફરાર થઈ ગયો હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. અકસ્માતની જાણ રાજુલા પોલીસને થતાં રાજુલા પોલીસ ઘટના સ્થળે દોડી આવી. તમામ ઈજાગ્રસ્તોને 108 મારફત રાજુલા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. વધુ ઈજાગ્રસ્ત ચાર વ્યક્તિઓને રાજુલા સરકારી હોસ્પિટલથી વધુ સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. અકસ્માતની વધુ તપાસ રાજુલા પોલીસ ચલાવી રહી છે. આ અકસ્માતમાં બેના મોત થયાના સમાચાર મળી રહ્યા છે, જેમાં યોગેશભાઈ ભરતભાઈ તેમજ અનિલભાઈ ઝીણાભાઈ બંને રહેવાસી જૂની કાતરના હોવાનું જાણવા મળી રહ્યું છે. સાથે ચાર ઈજાગ્રસ્તો તુષારભાઈ ભરતભાઈ, ઘનશ્યામભાઈ બારૈયા, મનુભાઈ લક્ષ્મણભાઈ, ભરતભાઈ નાથાભાઈ નામ હોવાનું જાણવા મળ્યું છે.